આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરાવ્યો. યોજનાના નવ કરોડ એંસી લાખ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં બાવીસ હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુની સહાય રકમ સીધી જમા કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ગુજરાતના એકાવન લાખ એકતાલીસ હજારથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા એક હજાર એકસો અડતાલીસ કરોડથી વધુની સહાય મળશે. આ કાર્યક્રમ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની છઠ્ઠી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રીએ બિહારમાં ખેડૂતો સંબંધિત યોજનાઓ સહિત વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને લોકાર્પણ પણ કર્યું હતું. જિલ્લા મથક ભુજમાં આજે આરડી વસાણી સંકુલ ખાતે જિલ્લા કક્ષાની કિસાન સન્માન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં કચ્છના એક પોઈન્ટ અગિયાર લાખથી વધુ ખેડૂતોને પચીસ પોઈન્ટ તેતાલીસ કરોડની ઓગણીસમા હપ્તાની રકમ સીધી બેંક ખાતામાં જમા કરાઈ હતી. ઉપરાંત કચ્છના કિસાનોને વિવિધ યોજના અંતર્ગત સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમારોહ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાષ્ટ્રીય કક્ષાના અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાયું હતું. કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કચ્છ સાંસદ વિનોદ ચાવડાએ આ મુજબ જણાવ્યું હતું.
આજરોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં બિહારમાં કિસાન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા દેશભરમાં દરેક રાજ્યમાં, દરેક જિલ્લાઓની અંદર વર્ચ્યુઅલી રીતે લાખો અને કરોડો લોકો અને ખેડૂતો આજે આ કાર્યક્રમની અંદર સહભાગી થયા છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશના કિસાનોને સન્માન આપી કરીને દર વર્ષે છ હજાર રૂપિયા આપવાની જે આ યોજના અંતર્ગત જાહેરાત કરી હતી, જેનો ઓગણીસમો હપ્તો આજે દેશના અગિયાર કરોડથી વધારે કિસાનોને મળશે. દેશના નાના મોટા અનેક કિસાનો માટે આ ખરેખર સન્માન નિધિ છે. ખેડૂતોને પગભર થવા માટે, ખેડૂતોની ખેતી સમૃદ્ધ બનાવવા માટે ભારત સરકાર દ્વારા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે પહેલ કરવામાં આવી છે, જેનો કાર્યક્રમ પણ આજે કચ્છ જિલ્લાની અંદર આજે યોજવામાં આવ્યો હતો.
બંદરીય નગરી તરીકે પ્રખ્યાત માંડવી શહેરના સ્થાપના દિવસની આજે ઉજવણી થઈ રહી છે. આજે શહેરના સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ શહેરીજનોને સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવી હતી. માંડવી શહેર તેની આગવી સંસ્કૃતિ, સુંદર અને સ્વચ્છ દરિયા કિનારો તેમજ તેના જહાજ ઉદ્યોગ, વિવિધ પ્રવાસન સ્થળો, વિન્ડ ફાર્મ, વિવિધ ક્ષેત્રોના મહાનુભાવોના કારણે વિશ્વભરમાં પ્રખ્યાત છે.
શિવરાત્રી પર્વ નિમિત્તે ભારતીય પોસ્ટ વિભાગે એક અનોખી સેવા શરૂ કરી છે. સોમનાથ, કાશી વિશ્વનાથ, મહાકાલેશ્વર મંદિરનો પ્રસાદ લોકો ઘેર બેઠા મંગાવી શકે તે માટે સ્પીડ પોસ્ટ દ્વારા સેવા પૂરી પાડવામાં આવશે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કચ્છ પરિક્ષેત્રના પોસ્ટ માસ્ટર જનરલ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું કે સોમનાથ ટ્રસ્ટે ભારતીય ટપાલ વિભાગ સાથે ભક્તોને તેમના ઘરે પ્રસાદ પહોંચાડવા માટે કરાર કર્યો છે. આ કરાર હેઠળ કોઈપણ ભક્ત રૂપિયા બસો સિત્તેરનો ઈ મની ઓર્ડર સોમનાથ મંદિરના મેનેજરના નામથી મોકલીને સ્પીડ પોસ્ટ દ્વારા પ્રસાદ મંગાવી શકે છે. પ્રસાદમાં જ્યોતિર્લિંગની છબી, શિવચાલી, રુદ્રાક્ષની માળા સહિતના પેકેટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યમાં આગામી સત્યાવીસમી તારીખથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થશે તે માટે દરેક જિલ્લાઓમાં તંત્ર અને શાળાઓ દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના પેપર અને પરીક્ષાનું સાહિત્ય રાજકોટથી બસ મારફતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કચ્છ આવી પહોંચ્યું હતું. જિલ્લાના પાંચ ઝોન લેવાનારી બોર્ડ પરીક્ષાના પ્રશ્નપત્રોને ચુસ્ત સુરક્ષા વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં સીલ કરાયા હતા. ચોપન પરીક્ષા કેન્દ્રો પર કુલ ચાલીસ હજાર નવસો પચીસ વિદ્યાર્થીઓ બોર્ડ પરીક્ષા આપશે. ફેબ્રુઆરી મહિનામાં જ રાજ્યમાં ગરમીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમી અને બફારા સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને બફારા સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.